નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
બોટાદ જિલ્લા મથકની અંદર કરા સાથે કમોસમી વરસાદ તૂટી પડતા જનજીવન અસ્તવ્યસ્ત થયું. લોકો પોતાની લારી ગલ્લાઓ મૂકી અને સલામત સ્થળે ખસી ગયા. મહિલાઓએ કરાના બાઉલ ભરી ફોટા પાડી વાયરલ કર્યા. ગુજરાત રાજ્યના હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના અગિયાર જિલ્લામાં કમોસમી વરસાદ વરસવાની આગાહી કરી છે, ત્યારે ખાસ કરી દરિયા કિનારાના જિલ્લામાં ભારે પવન ફૂંકાવા સાથે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. ત્યારે ભાવનગર જિલ્લા અને અમરેલી જિલ્લાથી નજીક આવેલ બોટાદ જિલ્લામાં આજે બપોર પછી અચાનક આકાશમાં વાદળ છવાઈ ગયા હતા. સાથે બોલ બોટાદ જિલ્લા મથકના ટાવર રોડ સહિતના વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો, સાથે કરાનો વરસાદ વરસ્યો હતો. બોટાદ જિલ્લા મથકની મહિલાઓએ કરાના બાઉલ ભરી લીધા હતા, સાથે ફોટા પાડી વાયરલ પણ કરવામાં આવ્યા હતા. કરા સાથે વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતાની લાગણી ફેલાઈ હતી. ગ્રામજનોએ અસહ્ય ગરમીમાંથી રાહત મળેલી જોવા મળી હતી. ત્યારે બોટાદની બજારની અંદર જાણે કે કરાનું ચાદર છવાઈ હોય એટલી માત્રાની અંદર કરા વરસી રહ્યા હતા. ત્યારે લોકો પણ આ જે કુદરતની કરામત છે તે જોવા માટે થઈ અને પોતાના દુકાનની શટર પાસે આવી અને તેઓએ વીડિયો ઉતાર્યા હતા.